નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આજે ખાસ પોલીસ વિભાગની વાત કરીશું. હમણાં જ આપ સૌ જાણો છો કે બે દિવસ અમદાવાદમાં NarendraModi સ્ટેડિયમમાં શું પરિસ્થિતિ હતી. આશરે અઢી લાખ કરતાં પણ વધારે લોકોએ મુલાકાત લીધી અને તેમાં આપણે વાત કરીએ તો એક પોઈન્ટ સિત્તેર લાખ જેટલા લોકો કે જે Gujarat બહારના હતા અને Gujarat માં તેમણે મુલાકાત લીધી હતી. બે દિવસ દરમિયાન ટ્રાફિકની પણ સમસ્યા કે જે આપણે જોયું કે એ એ બાજુથી પસાર થતા હોય ત્યારે ટ્રાફિક કે જે જોવા મળ્યો, એક રસ્તો પણ જે બંધ કરવામાં આવે છે જ્યારે પણ NarendraModi સ્ટેડિયમમાં કોઈ પણ આ પ્રકારનો કાર્યક્રમ હોય છે ત્યારે. પરંતુ એકંદરે જે આપણે જોવા જઈએ તો કોઈ પણ પ્રકારની ગફલત વગર પોલીસે તમામ કામ સુપેરે પાર પાડ્યું છે. બે દિવસ દરમિયાન જે પ્રકારે લાખો લોકોએ મુલાકાત લીધી છે અને તેમાં કોઈપણ કમ્પ્લેન વગર આ જે કોન્સર્ટ છે તે સક્સેસફુલી થયું છે, કોઈ પણ સવાલ પણ નથી ઉઠ્યા. એટલે હવે એ જ બાબતની આપણે વાત કરવાની છે કે પોલીસ ધારે તો શું ન કરી શકે. આ જ એક સવાલ છે. આપણે અહીંયાની સમસ્યાઓની હાલ વાત કરીએ, ટ્રાફિકની સમસ્યા, ટ્રાફિક નિવારણ આપણે વાત કરીએ તો તે એક મોટી સમસ્યા બની છે. હાલ Gujarat ના તમામ જે મોટા શહેરો હોય ત્યાં ટ્રાફિકની એક સમસ્યા વધુ થઈ રહી છે. બીજી તરફ આપણે વાત કરીએ બીજું કે જે ગુનાખોરીઓ ખાસ કરીને જે વધી રહી છે તે મુદ્દે પણ પોલીસ કાર્યવાહી કરે છે, પકડે છે અને ત્યારબાદ તેમનો વરઘોડો કાઢે છે, તે આપ સૌ જાણો છો, અને અધમુઆ તેમને કરી નાખે છે અને ત્યારબાદ લોકો સમક્ષ તેમને લઈ જવામાં પણ આવે છે. પરંતુ એ કરવા છતાં પણ ગુનાખોરી નથી રોકાતી. છડે ચોક આપણે વાત કરીએ તો મારામારીના દ્રશ્યો પણ આવે છે. અમદાવાદ હોય કે પછી હમણાં સુરતથી આવ્યા હતા, સામે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ગુનાખોરી જે સતત વધી રહી છે. આ તમામની વચ્ચે આપણે વાત કરીએ તો પોલીસના જવાનોની ઘટ, આપણે ટ્રાફિકના જવાનોની આપણે વાત કરીએ તેની ઘટ છે કે શું, એક સવાલ છે. બીજી તરફ આપણે વાત કરીએ જ્યારે વીઆઈપી કોઈ વ્યક્તિ આવે છે ત્યારે મોટા પ્રમાણમાં જે આપણે વાત કરીએ તો છસોથી આઠસો જવાનો જે પોલીસ કાફલો છે, પોલીસના જવાનો કે અધિકારીઓ તે બંદોબસ્તમાં હોય છે અને બીજી તરફ જે ટ્રાફિકની સમસ્યાઓ છે તેનો સામનો પ્રજાને કરવો પડતો હોય છે, પ્રજાને ભોગવવું પડતું હોય છે. અન્ય કોઈ સેલેબ્સ, કોઈ મોટા સેલેબ્સ આવે તો તેના કરતાં પણ વધારે પોલીસ કે જે હોતી હોય છે બંદોબસ્તમાં. ત્યારે આ તમામ સમસ્યાઓ છે, જો પોલીસને તેમની રીતે કામ કરવા દેવામાં આવે, અન્ય જે પોલીસના જવાનો છે તેનો ઉમેરો પણ કરવામાં આવે તો આ બધી સમસ્યાઓમાં કેવા પ્રકારે સુધારો થઈ શકે છે એ એક મહત્ત્વનો સવાલ છે. તેના પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. ત્યારે આ ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાન ઉપસ્થિત છે અને એક સૌથી પહેલાં તો આરસી પટેલ સાહેબ છે, નિવૃત્ત પોલીસ અધિકારી, સ્વાગત છે આપનું. અને ત્યારબાદ મારી સાથે છે ડૉક્ટર પ્રવીણ કાનાબાર, પ્રમુખ છે એટીસીસીના, ટ્રાફિક નિયમો સંદર્ભે સતત કાર્યશીલ રહે છે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો જે પ્રકારે મેં વાત કરી, બે દિવસનો કોન્સર્ટ, અઢી લાખ કરતાં પણ વધારે પબ્લિક આવી, એક પોઈન્ટ સિત્તેર લાખ, મતલબ કે પચાસ ટકા કરતાં પણ વધારે, સિત્તેરથી એંસી ટકા પબ્લિક બહારની હતી, Gujarat બહારની હતી અને તે આવી અને એક સારી રીતે ગઈ છે કે Gujarat માં તેમને કોઈ તકલીફ આ પ્રકારે નથી પડી. આટલા બધા લોકો આવે છતાં પણ પોલીસે તમામ રીતે જે બંદોબસ્ત સારી રીતે કર્યો છે, કોઈ પણ સમસ્યા વગર. સૌથી પહેલાં તો આપનું શું કહેવું છે કે પોલીસ ધારે તો શું ન કરી શકે? અન્ય બાબત પર આપણે આવીએ, સૌથી પહેલાં ટ્રાફિક નિયમની અંગે ચર્ચા કરીએ તો પ્રવીણભાઈ, શું કહેશો આપ?
જો પોલીસ ધારે તો જે કરવું એ કરી શકે, એ શક્તિમાન છે. એ લોકોની અંદર આવડત છે, એમનામાં ધગશ છે, ઇન્ટિગ્રિટી એ બધું છે. પોલીસમાં શું નથી? જે કરવું એ કરી શકે એ પરિસ્થિતિમાં છે. આપણને બધાને યાદ જ છે કે જયારે સિંહ સાહેબ હતા અને હાઈકોર્ટે કહ્યું કે તમે બધાને હેલ્મેટ પહેરતા કરી દો, તો આ ગામના દસમાંથી સાડા નવને હેલ્મેટ પહેરતા કરી દીધેલા. અનફોર્ચ્યુનેટલી ત્યાર પછી આપણે પરિસ્થિતિ જોઈ છે કે વળી પાછા આપણે ઠેરના ઠેર. એટલે જે કંઈ છે, પોલીસની પાસે તો સફિશિયન્ટ શક્તિ પોતાની પાસે છે. ઇમરજન્સીમાં પણ એ શક્તિ ઊભી કરવાની તાકાત એમની પાસે છે. એટલે મને કોઈ પોલીસ ના જથ્થા પ્રત્યે કોઈ પણ જાતની શંકા નથી. બેઝિકલી મારા તો ઘણા બધા મોટા મિત્રો પણ છે અને હું બધાને પર્સનલી પણ જાણું છું કે કેટલા બાહોશ અને કેટલા ખમતીલા, કેટલા હોશિયાર, કેટલા જોરદાર એ છે. પણ એના માટે એમને જ્યાં સુધી કહેવામાં નથી આવતું અથવા એ પરવાનગી પ્રોબેબલી નથી આપવામાં આવતી, તો મને એમ લાગે છે કે એ થોડુંક ઢીલું પડે છે. ખાસ કરીને જે કંઈ અત્યારે કંઈ પણ લાવવાની જરૂર મને જો દેખાય તો એ નાના પોલીસ ઓફિસરોની અંદર, ખાસ કરીને કોન્સ્ટેબલ્સની અંદર આપણે કંઈક ફેરફાર લાવવાની ખાસ જરૂર છે કે જેથી કરીને રોજે રોજ આપણે જે જોઈએ છે એ આપણને મળી શકે. પણ મને પોલીસ દળ પ્રત્યે કોઈ શંકા નથી જરાય. I really trust them. જે રીતે આપણે આપણા ન્યાયાધીશો અને આપણા પોલીસ ઓફિસર્સને ટ્રસ્ટ કરીએ, એમાં કોઈ સવાલ જ નથી. જી.
આરસી પટેલ સાહેબ, આપ શું કહેશો? સૌથી પહેલાં હવે આ જ બાબત પર પ્રાથમિક પ્રતિક્રિયા આપની.
જી, ધન્યવાદ. અમદાવાદના આંગણે NarendraModi સ્ટેડિયમમાં જે ભવ્ય કાર્યક્રમ યોજાયો એની અંદર નિર્વિઘ્ન અને સંતોષકારક રીતે પોલીસે ઉમદા કામગીરી કરી એ બદલ સર્વ બંદોબસ્તમાં રોકાયેલા કર્મચારીઓ, અધિકારીઓને અને જનતાને પણ ધન્યવાદ. હવે આપ કહો છો કે કે કેટલાક કેટલીક બાબતો પોલીસ ધારે તો શું ન કરી શકે. પોલીસ ધારે તો બધું જ કરી શકે, જે જનતાના માટે જરૂરી છે, ઉપયોગી છે, એ બધું જ કરી શકે. પરંતુ સાહેબે પ્રવીણભાઈએ કીધું એમ કે નીચેના કોન્સ્ટેબલ સ્ટાફને કેટલીક બાબતો એમ એમનામાં રહેલી શક્તિને ડાયવર્ટ કરવા, એમના ઉપયોગમાં લેવા માટે કેટલીક કેટલાક એની અંદર ટ્રેનિંગ અથવા તો એમનામાં નિષ્ઠાના કેટલીક બાબતો શીખવાડવી પડે એમ છે. કેમ કે સમગ્ર જાળું જે નેટવર્ક છે એની અંદર કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ અને પીએસઆઈ સુધીના અધિકારીઓ સમગ્ર પોલીસ સ્ટેશન, પોલીસ તંત્રનું કામ કરતા હોય છે અને આમને મોટિવેટ કરવા અને કામગીરી કરવા માટે બિલકુલ મુક્ત રાખવા, એમના ઉપર કોઈ પણ પ્રકારનું દબાણ, એમના ઉપર કોઈ પણ પ્રકારનું નિયંત્રણ ઉપરથી આદેશ પ્રમાણે કરવાનું આવે છે, ત્યારે પોલીસની પોતાની શક્તિ અને આવડત વાપરવાની જગ્યાએ પોલીસ થોડીક ગેરમાર્ગે દોડાઈ જાય અથવા તો ડગી જાય છે કે ભાઈ હવે ઉપરથી વાત આવી છે, વાસ્તવમાં અહીંયા આવું છે. બીજી વાત કહું કે વીઆઈપી કલ્ચર, વીઆઈપી જે બંદોબસ્તોની વાત છે એ Gujarat નો, Gujarat પોલીસનો ગૌરવવંતો ઇતિહાસ છે. આ દેશની અંદર રથયાત્રા, અમદાવાદની રથયાત્રા અને અમદાવાદના તાજિયાનો બંદોબસ્ત જે પોલીસ કમિશનર બહુ કુનેહપૂર્વક પૂરો કરે, સંતોષ રીતે પૂરો કરે, એ પોલીસ કમિશનરનું આ બીજું વર્ષ નક્કી થઈ જતું હતું કે હવે તો આવતી રથયાત્રા સુધી નક્કી છે. એટલે આખા દેશની અંદર રથયાત્રાનો બંદોબસ્ત, તાજિયાનો બંદોબસ્ત અને કેટલાક આંદોલનોનો બંદોબસ્ત ગુજરાતની પોલીસ બંદોબસ્ત માટે, કુનેહ માટે ખૂબ વખણાય છે. આખા દેશની અંદર કોઈ પોલીસ આટલા સારા બંદોબસ્ત નથી કરી શકતી. પણ એ મોટા બંદોબસ્તની અંદર સમગ્ર રીતે ઉપરના અધિકારીઓ, નીચેના અધિકારીઓ તાલમેલથી સરકાર સાથેના કામના જે પ્રમાણે નક્કી થઈ હોય એ પ્રમાણે રોલ કરતા હોય છે. એટલે Gujarat નો પોલીસનો ઇતિહાસ ગૌરવવંતો છે, પણ ટ્રાફિકની બાબતમાં ગુજરાતની પોલીસ એટલી બધી સંતોષકારક રીતે જનતાની અપેક્ષા પ્રમાણેનું કામ કરી શકતી નથી. અને બીજી વાત કરું કે ગુજરાતની અંદર આ મુદ્દા સિવાયની વાત છે, પણ Gujarat માં પોલીસ દારૂબંધીનું નિયંત્રણ કરી શકી નથી એ નિર્વિવાદ વાત છે. એના માટે કેટલાય કારણો હોઈ શકે, પણ આ બે મુદ્દા, ટ્રાફિક જનતાનો કાયમી પ્રથમ મુદ્દો, આંખ ઉઘડે અને ટ્રાફિકની અથવા તો પ્રવાસની વાત હોય ત્યારે જનતાને સૌથી પહેલી અવ્યવસ્થા દેખાઈ જાય છે. બીજી વાત છે કે ટ્રાફિકની અંદર નાના માણસો જે છે એ શિકાર શોધી અને ભ્રષ્ટાચાર, લાયસન્સ લાવ, આ લાવ, તે લાવ કરી અને એક ભ્રષ્ટાચાર કરતા હોય છે, રોકી રાખતા હોય છે, સમય બગાડતા હોય છે. મોટા બંદોબસ્તોની અંદર બિલકુલ એક, કેમ કે એ લિમિટેડ ટાઈમ પૂરતો હોય છે. મોટો બંદોબસ્ત ધારો કે આજે આ બે દિવસનો ભવ્ય કાર્યક્રમ થયો, તે કાર્યક્રમની અંદર મેં આજે સવારે છાપામાં વાંચ્યું કે સુડતાલીસ હજાર વ્યક્તિઓ તો માત્ર બાય પ્લેન આવ્યા હતા, જે વર્લ્ડ કપની ચાલીસ હજાર કરતા ઘણા વધારે હતા. છતાં કેટલું સરસ મજાનું દુનિયાની અંદર જેની નોંધ લઈ શકાય અને જેનું ગૌરવ લઈ શકાય એવો બંદોબસ્ત થયો. તો રોજ જેની જરૂર છે જનતાને, આપણી જનતાને રોજ જરૂર છે સારા ટ્રાફિક નિયમનની અને સમાજની અંદર દારૂ નિયંત્રણની, આ બે બાબતોની એક પ્રાથમિક પહેલ. એટલે એ એ બાબતે થોડુંક આપણે વિચારવા જેવું ખરું.
હમણાં જ જે આ કોન્સર્ટ હતી અને તેમાં જ એક બેંગ્લોરના સીઈઓ પણ આવ્યા હતા કોઈ કંપનીના, અને તેમણે એક વાત કરી હતી. આ વાત અત્યારે ચર્ચાઓએ જોર પકડી રહ્યું છે કે અમદાવાદમાં જે અમુક જે વિસ્તારમાંથી એ ક્યાંકથી પસાર થયા હશે, એમનો અનુભવ તેમણે જણાવ્યો છે કે ટ્રાફિકની બાબતમાં જે કામ સારું કર્યું છે એ માત્ર આ બે દિવસ પૂરતું હોય તો અલગ વાત છે, પરંતુ આપનું શું કહેવું છે કે ટ્રાફિકમાં કઈ કઈ બાબતોમાં ઉણપ છે? તમામ બાબતોમાં ઉણપ છે કે પછી તેમણે જે જણાવ્યું કે અમદાવાદમાં ટ્રાફિકની બાબતમાં સારી અવેરનેસ છે, સારું કામ થયું છે, કેમ કે તેમણે એક પોઝિટિવ સમાચાર તેમણે આપ્યા છે.
એ કોઈ પણ જગ્યાએ આપણે જઈએ છીએ, કોઈ પણ પબ્લિકની અંદર, તો આપણે જોઈએ છીએ કે corruption is a part of life in our life. હજી મને યાદ છે કે એક પ્રધાનમંત્રીએ કહેલું કે સો રૂપિયામાંથી દસ રૂપિયા મળે તો મને સંતોષ છે. એવું એક પ્રધાનમંત્રીએ કહેલું કે જો એટલા પણ પહોંચે પ્રજાને, એટલે કે આપણે ત્યાં કરપ્શન અતિ હદે ગયેલું છે. હવે એને આપણે બદલી શકતા નથી અને એ કરપ્શન ખાલી પોલીસ
પ્રવીણભાઈ, આપનો વિડીયો ચોંટી રહ્યો છે, નેટવર્ક ઇસ્યુ કદાચ આવી રહ્યા છે, એમની પાસે આપણે જઈશું. ચોક્કસથી જે પ્રકારે કરપ્શનની તે વાત કરી રહ્યા છે કે કરપ્શન એક મોટો મુદ્દો છે અને તેના જ કારણે અનેક સવાલો કે જે ઘેરાતા હોય છે. r.c.patel સાહેબ, એ જ જી પ્રવીણભાઈ, આપને અવાજ આવી રહ્યો છે હવે?
મને અવાજ તમારો આવે છે, પણ વચ્ચે શું આવ્યું ખબર નહીં.
જી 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 હવે બોલો, હવે આપની આપની વાત પૂરી કરો હવે.
એક મિનિટ, એક મિનિટ, મારો વિડીયો જતો રહ્યો આમાંથી.
જી r.c.patel સાહેબ, આ મુદ્દા પર આપ આગળની વાત, જે મુદ્દો અત્યારે મેં જણાવ્યો ટ્રાફિકનો તમામ બાબતને લઈને.
હા, હવે હવે સાહેબ મારો વિડીયો આવી ગયો લાગે છે.
જી જી બોલો આપ. જી પ્રવીણભાઈ, આપની વાત.
બેઝિકલી આપણે ત્યાં બધા ઘણા બધા ઘણા બધા ક્રાઇમ્સના ઇસ્યુ છે.
જી
ફોર એક્ઝામ્પલ, જે નવો આપણે ત્યાં રાક્ષસ ઉભો થયો છે ડ્રગ્સનો, જે રીતે ડ્રગ્સ પકડાય છે આપણા Gujarat માં અત્યારે દરિયા કિનારેથી ને બધેથી, મને એમ લાગે છે કે આપણા પોલીસે તો ઘણી બધી જગ્યાએ જવાની જરૂર છે. મેં વાંચ્યું હતું કે દસ નંબરની અંદર Gujarat આઠમા નંબરે, સાતમા નંબરે India માં આવે છે. એટલે આપણું પોલીસનો દર સારું છે, એમાં કંઈ ડાઉટ નથી. ખાલી એમને જે સાહેબે કહ્યું, શબ્દ સરસ વાપર્યો, મોટિવેટ કરવાની જરૂર છે કે જેથી કરીને દરેક જણ પોતાના કામ કરે. હવે એક તો એમની માથાવટી ખરાબ થઈ ગઈ છે અનફોર્ચ્યુનેટલી પોલીસની. પોલીસ એટલે ગુજરાતીમાં હજી નાનો હતો ત્યારે કહેતા કે મફતભાઈ, નામ જ મફતભાઈ. હવે એ જે છે એને બદલવાની, હવે બદલી કોણ શકે? હું કે તમે એ બદલી શકતા જ નથી. એ પોલીસ વિભાગ જ બદલી શકે. પોતાની જે કંઈ ઇમ્પ્રેશન સમાજમાં છે તો એ કાઢવા માટે એ પોલીસે કરવું પડે કે જેથી કરીને ડ્રગ્સ, આલ્કોહોલ, સાહેબે કહ્યું તેમ ગુનાઓ, પુષ્કળ ગુનાઓ થાય છે. નાના નાના ગુના તો કેટલા થાય છે. સવારમાં જો ફરવા નીકળીએ તો શક્ય છે કે બેનના ગળામાંથી ચેન ખેંચાઈ જાય. એટલે કે જે કંઈ ગુનાઓ થઈ રહ્યા છે, ગુનાઓ ડામવા માટે આપણી પોલીસ ફોર્સ પાસે શક્તિ છે, પણ વાપરતા નથી. હવે મોટિવેશન શબ્દ વાપરવો કે કમ્પલશન કરવું એમના માટે, એ શબ્દ જુદો છે વાપરવા માટે, સાહેબે જે કહ્યું તે. પણ બેઝિકલી આપણી પોલીસ જો ધારે તો સારું કરી શકે. જો તેલંગાણાની નંબર વન હોય, કર્ણાટકની નંબર ટુ હોય, તો Gujarat શું કામ પાછળ હોય? Gujarat તો વધારે વધારે બુદ્ધિશાળી સ્ટેટ છે. આપણે ગુજરાતીઓ આખી દુનિયાને ચલાવીએ છીએ. આખું અમેરિકા અત્યારે ટ્રમ્પનું કોણ ચલાવે છે? કેટલા બધા ગુજરાતીઓ અંદર છે. એટલે કે આપણી પાસે બુદ્ધિશક્તિ, કાર્યશક્તિ, કાર્ય કરવાની શૈલી બધું છે, ખાલી એને સાથે લેવાની જરૂર છે. એટલે ખૂટે છે કે આ તો મને એવું લાગે છે કે એ લોકોના જે પગારના ધોરણો છે, એમની જે આવક છે એ કેવી છે. એક સારો ઓફિસર, એક સારો પોલીસ ઓફિસર પોતાના બાળકને સરખું ભણાવી શકે, સરખું ખવડાવી શકે, સરખો રહી શકે. આપણે એવી જો વ્યવસ્થા કરી હોય તો પછી આપણે એક્સપેક્ટ કરી શકીએ કે હા, પોલીસ પાસે મારીને પણ કામ લેવું પડે. આજે તમે યુકેમાં જાઓ તો ત્યાંના પોલીસના દંડાથી બધા બીએ છે. એવી જ રીતે અમેરિકાની અંદર પણ ત્યાંના પોલીસના દંડાથી બીએ છે. આપણે ત્યાં પોલીસના દંડાથી બીતા જ નથી, કારણ કે પોલીસ પાડેલો હોય એવી રીતે લોકોને રાખે છે પોલીસને લોકો એવા. એટલે મારી જે વિનંતી છે તે એ છે કે હાયર ઓફિસર્સે આ લોકોની પોતાની ઇમ્પ્રેશન આપણા સમાજમાં બદલાય એના માટે કામ કરવાની જરૂર છે. કારણ કે સમાજમાં ઇમ્પ્રેશન આપણે કંઈ પણ બદલી શકવા નથી, એ તો એમણે જ બદલવી પડશે પોતાના સરખા કામથી.
આસિફ પટેલ સાહેબ, જે બંદોબસ્તની આપણે વાત કરીએ, કોઈ વીવીઆઈપી આવે છે તો આઠસો જેટલા કેટલો આંકડો હોય છે આમાં? આઠસોનો અહેવાલમાં આઠસો છે, પરંતુ કેમ કે જેમ કે હમણાં જે મોટા નેતા આવે, કોઈ કેન્દ્રીય મંત્રી આવે કે એવી જે રૂટથી પસાર થવાના હોય તે તમામ રૂટ પર અમુક અંતરે બે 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 કે ત્રણ ત્રણ જેટલા પોલીસના જવાનો ત્યાં હોતા હોય છે, જ્યાં સુધી તે પસાર ન થઈ જાય ત્યાં સુધી. એટલે આ બંદોબસ્તમાં કેવી રીતે જે રહેતું હોય છે, કેટલા પોલીસ જવાનો તેમાં હોતા હોય છે અને તેના માટે ખાસ કરીને શું કરવું જોઈએ? અત્યારે એક ટાસ્ક ફોર્સની પણ રચના કરવાની છે ટ્રાફિક નિયમન માટે, હાઈકોર્ટનો આદેશ છે અને ત્યારબાદ સરકારે કહ્યું છે કે અમે ટાસ્ક ફોર્સ રચીશું કે ટ્રાફિક નિયમન માટે ખાસ એમાં મેન પાવર પણ વધશે, મહેકમ પણ વધશે, ખર્ચ પણ વધશે.
જરૂર, એક તો ટ્રાફિક માટે ટાસ્ક ફોર્સની જરૂર છે અને જે ટીઆરબીના જવાનો છે એ ભ્રષ્ટાચારનો મુખ્ય સ્ત્રોત છે. એ જ્યાં સુધી રોડ ઉપર પોતાની એક્ટિવિટી કરતા રહેશે ત્યાં સુધી ટ્રાફિકની પોલીસની કોઈ દિવસ ઇમ્પ્રેશન સુધરશે નહીં અને ભ્રષ્ટાચાર ઘટશે નહીં. સરકારે આ વચ્ચે થોડો સમય માટે ટ્રાફિક બ્રિગેડને દૂર કરી હતી તો થોડોક સુધારો આવ્યો હતો દસ ટકા જેવો, પણ ફરીથી પાછું એ ચાલુ થઈ ગયું છે. એક વાત. બીજી વાત, આપે જે વાત કરી વીવીઆઈપી બંદોબસ્તની, સાહેબ પોલીસ તંત્રને સૌથી મોટું દુખાવા રૂપ અથવા તો બર્ડન રૂપ જો કોઈ કામ હોય અને જેની માઠી અસર જનતા ઉપર,
જી
વીવીઆઈપી કલ્ચર એટલું બધું ડેવલપ થયું છે કે હવે જ્યારે વડાપ્રધાન હોય, રાષ્ટ્રપતિ હોય, મોટા વીવીઆઈપી હોય, એ જ્યારે શહેરની અંદર, હું કહું કે વિસ્તારની અંદર આવતા હોય છે ને, ત્યારે સાહેબ આ શહેરની દશા કેટલી ખરાબ થતી હોય છે, એમના માટે રોડ બિલકુલ સાફ સુથરા અને કોઈ પણ ચકલું પણ ન દેખાય એ રીતનો બંદોબસ્ત, અને એક દિવસ માટે, બે દિવસ માટે Gujarat ની, અમદાવાદની અને શહેરોની જનતા ભગવાન ભરોસે છોડી દેવામાં સાહેબ એ વખતે જે ટ્રાફિક હાલાકી અને લો એન્ડ ઓર્ડરની હાલાકી જે જનતા ભોગવી રહી છે ને, એક એક જનતા વીવીઆઈપી ને ગાળો મનમાં બોલતી હોય છે અને એના કારણે કેટલાકના કલાકો, કેટલાકની શક્તિ, કેટલાકના પ્રસંગો, કેટલાકના કામો બગડી જાય છે. કોણ જુએ છે? હું જોઉં છું કે જ્યારે જ્યારે પ્રાઇમ મિનિસ્ટર શ્રી કે એમના કોઈ મોટા વીવીઆઈપી વિદેશી પણ હોઈ શકે, આ બધા આવતા હોય છે ત્યારે આ શહેરના ટ્રાફિકને અને જનતાને ભગવાન ભરોસે છોડી દેવામાં આવે છે. એક પોલીસ વાળો રોડ ઉપર નથી આવતો અને કેટલીક ચોકડીઓ ઉપર બે બે કલાક સુધી ટ્રાફિક જામ, કેટલાક વાહનો બંધ પડી જાય છે, કેટલાક લોકો બાળકો હેરાન થઈ જાય છે, સ્કૂલનો પણ બીજો પ્રોબ્લેમ હોય છે. પણ વીવીઆઈપી કલ્ચરમાં ઉપરના અધિકારીઓ એ કમિટમેન્ટ સરકાર સાથેનું હોય છે કે વીવીઆઈપી ની અંદર કોઈ કસર ન રહેવી જોઈએ, ભલે જનતાનું જે થવું હોય થાય. બધા જ પોઈન્ટ ઉપરથી પોલીસ સ્ટેશનમાંથી પોલીસ પોલીસ ઉપાડી લેવામાં આવે, એક વીવીઆઈપી ની અંદર લગાડી દેવામાં આવે છે કે જે કદાચ પોલીસના પણ બાર બાર કલાક ને સોળ સોળ કલાક સુધી એક જ પોઈન્ટ ઉપર રહેવું પડશે. એની શિફ્ટ હોય પણ છે ને નથી પણ હોતી. જ્યાં સુધી વીઆઈપી ન જાય ત્યાં સુધી પોલીસે ત્યાંથી ખસવાનું નહીં. અને જનતાને તો કોઈ સાંભળતું નથી. પોલીસ સ્ટેશનમાં જાઓ તો એક જ માણસ હોય બેઠેલો અને એ બધાને આવનારાને સમય આપતો જાય ને આવજો ને કાલે આવજો ને સાહેબ બંદોબસ્તમાં ગયા છે, સાહેબ રિહર્સલમાં ગયા છે, સાહેબને કેટલા કામ જે કરવાના છે એ કામ કરતા વીઆઈપી કામ સૌથી પેલું કરવું પડશે. અને વીઆઈપી ની અંદર કોઈ સ્ટેજ કસર રહે અથવા ચૂક થાય તો તાત્કાલિક સસ્પેન્ડનો ઓર્ડર આવી જાય છે. આમાં બીજો કોઈ વિકલ્પ જ નથી હોતો. પોલીસ સ્ટેશનમાં નોકરી બચાવવા પણ વીઆઈપી બંદોબસ્તમાં બરોબર હાજર રહેશે, ભલે પોલીસ સ્ટેશનની ડ્યુટીમાં એક થોડી ઘણી ગફલત કરી લેતી હોય. એટલે વીઆઈપી કલ્ચરની અંદર પોલીસની મોટા ભાગની શક્તિ વપરાઈ જાય છે. ખર્ચો સરકાર જે કરે છે કાર્યક્રમનો એ જુદી વાત છે, પોલીસને એટલું બધું પણ ટેન્શન પણ હોય છે ને એના કલાકો ફિક્સ નથી હોતા. પોલીસની એક એની એની સ્વાસ્થ્ય ઉપર પણ મોટી અસર થાય છે કે સોળ સોળ કલાક સુધી કે બાર બાર કલાક સુધી એક ધારી પોલીસ કામ કરી રહે શિફ્ટ વગરની, તો એની એની એ પણ માણસ છે, એની શક્તિ કેટલી વપરાઈ જાય. જી.
બાબત છે. પ્રવીણભાઈ, ખાસ જે ટાસ્ક ફોર્સની મેં વાત કરી કે સર્વોચ્ચ અદાલત, રાજ્યની સર્વોચ્ચ અદાલતનો ઓર્ડર આવ્યો ટ્રાફિક નિયંત્રણ માટે અને ત્યારબાદ સરકારે કહ્યું કે ટાસ્ક ફોર્સ અમે રચીશું. ખર્ચ પણ વધશે, મહેકમ પણ વધશે, મેન પાવર પણ વધારવાની તેમાં જરૂર પડશે અને મેન પાવર વધશે તો અન્ય બાબતો પણ વધશે, પરંતુ ટાસ્ક ફોર્સ રચવામાં આવશે તો શું ફાયદા થશે અને તેમાં ખાસ કરીને શું હોવું જોઈએ? જો સરકાર કંઈક આયોજન કરે છે આવું તો તેમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
બેઝિકલી ટાસ્ક ફોર્સ કરવો તો જોઈએ જ, પણ અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં ડિફરન્ટ એજન્સીઝની વચ્ચે જે હોવું જોઈએ તાલમેલ એ આપણે ત્યાં નથી. દાખલા રૂપે આપણો પોલીસ ફોર્સ તો સરસ છે, એકલા જ્યારે કામ કરતા હોય ત્યારે એમને કંઈ તકલીફ નથી થતી, પણ જો એમને આજે એક ખોટો બમ્પ આવી ગયો છે અને કઢાવવો હોય તો એ મ્યુનિસિપાલિટી પાસે કઢાવવાની શક્તિ જલ્દી એમની પાસે હોતી નથી. અનફોર્ચ્યુનેટલી ટાસ્ક ફોર્સ જે કરે છે, તો જજ સાહેબને મારી વિનંતી એવી છે કે એ લોકોએ હવે ટ્રાફિક માટે, વાહનો માટે, બધા માટે પોલીસ અને મ્યુનિસિપાલિટીના ભેગા કરી અને એક જે હાયર ઓફિસર હોય એ રાખે કે જે એના ઇન્ચાર્જમાં. અને મારી પોતાની વિનંતી એવી છે કે પોલીસ ઓફિસરમાંથી જ કોઈકને બનાવવું જોઈએ, કારણ કે એએમસીની અંદર જે લોકો હોય છે એ મને એટલા ડિસિપ્લિન નથી દેખાતા જેટલા પોલીસવાળા ડિસિપ્લિન દેખાય છે, કે જે વધારે આનું સારું કામ કરે. એટલે આપણે જે હોરિઝોન્ટલ રાખે તો એનો બી મને વાંધો નથી કેવી રીતે રાખે, પણ બેઝિકલી બંને ત્રણેય ફોર્સ ઉપર, ધારો કે આરટીઓ, પોલીસ અને એએમસી, તો ત્રણેયની વચ્ચે આખો એક ફોર્સ ટ્રાફિક માટેનો ઊભો કરવામાં આવે અને જેની અંદર રોડ આવી જાય, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવી જાય, પોલીસ આવી જાય, પોલીસ ઓફિસર્સ આવી જાય, ક્યાં કઈ વ્યવસ્થા કરવાની છે, શું પ્રોબ્લેમ છે, આજે કયા ખટારાને ક્યાંથી જવા દઈ શકાય, એની અંદર દાખલા રૂપે પોલીસ અને એએમસી બંનેને ખબર હોય કે ભાઈ અહીંથી જવાય એવું છે કે અહીંથી નથી જવાય એવું, આ છૂટ આપવી જોઈએ કે ના આપવી જોઈએ. એટલે જ્યાં સુધી એક કોરોબરેટિવ ટુગેધરનેસ થઈને કામ નહીં થાય ત્યાં સુધી કદાચ હાલત એની જ રહેવાની છે. એટલે મારી તો જજ સાહેબને વિનંતી છે કે કોઈ પણ આઈપીએસ ઓફિસર જે હોશિયાર હોય, જેનામાં રસ હોય પાછો, એને આનો ચીફ બનાવવામાં આવે કે જેથી કરીને એ બધી વસ્તુ પર એક સાથે પોતે ધ્યાન રાખી શકે અને ટ્રાફિકને પણ કંટ્રોલ કરી શકે, વાહનોવાળાને પણ કંટ્રોલ કરી શકે અને રસ્તા બનાવવાવાળા અને મેન્ટેન કરવાવાળા બધાને કંટ્રોલ કરી શકે. સાથે સાથે લોકો, વેપારીઓ દાખલા રૂપે ફૂટપાથ ઉપર જ બધો સામાન નાખી દે છે એમનો, એટલે ચાલે ક્યાં કોઈ માણસને ચાલવું હોય તો એને રોડ ઉપર જ ચાલવું પડે અને એક્સિડન્ટ એને મરે પેડેસ્ટ્રીયન, એકવીસ ટકા પેડેસ્ટ્રીયન મરી જાય છે. અત્યારે આપણે ત્યાં એકતાલીસ ટકા સ્કૂટરવાળાઓ મરી જાય છે. આપણે એના માટે શું કરીએ છીએ? કશું સ્પેશિયલ સ્કૂટર કે પેડેસ્ટ્રીયન માટે કરતા નથી. ઇવન પેડેસ્ટ્રીયનના આપણે સિગ્નલ્સ નથી રાખ્યા અમદાવાદની અંદર. શરૂઆત કરી ગાંધીનગરની અંદર સિગ્નલ, અમદાવાદમાં તો સિગ્નલ પણ નથી. મારે કોઈને વાહનને હાથ કરું તો ઊભો રહે, ના નહીં ઊભો રહે, કોઈ માન આપતા જ નથી પગે ચાલનારાઓને. કોઈ ટુ ટુ વ્હીલર વાળાને જયારે ગીર્દી હોય, પુષ્કળ ટ્રાફિક હોય તો વન વે કરી શકાય, સિંગલ લેન કરી શકાય એ વાહન માટે. આ બધા ઘણા બધા પગલાં લઈ શકાય એવું છે. પણ એ લે ક્યારે કે વ્યક્તિને પોતાને પણ ટાઈમ મળવો જોઈએ કે એને પોતાને પોતાને એનું એનું કમ્પ્લીટ કંટ્રોલ મળવો જોઈએ. તો આ બધું કરી શકે, ઘણા બધા નવા નિયમો આવી શકે.
કરી શકાય છે. આરસી પટેલ સાહેબ, આપ શું કહેશો? ટાસ્ક ફોર્સ જો રચે છે તો ખાસ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ ટ્રાફિકમાં અને ગુનાખોરી રોકવા બંનેમાં?
બિલકુલ, ટાસ્ક ફોર્સ થશે અને અમલમાં આવશે અને નીતિથી કામ કરશે. યોગ્ય અધિકારીના નીચે સુકાન સોંપવામાં આવશે અને નિષ્ઠાવાન કર્મચારીઓ ત્રણેય પાંખના સાથે અને કામ કરવાની ઈચ્છા શક્તિવાળા જ્યારે ભેગા થશે ત્યારે ચોક્કસ ક્રાઇમ કંટ્રોલ પણ થશે. ક્રાઇમ એ ટ્રાફિકનું કંટ્રોલ નહીં, કેટલાક મૂવિંગ કેમ કહેવાય કે વાહનમાં પ્રવાસ કરતા પણ કેટલાક ગુનેગારોનું પણ કંટ્રોલ થશે, ટ્રાફિકનો પણ કંટ્રોલ થશે. અને પ્રવીણભાઈ કીધી એ બિલકુલ વાત સાચી છે કે એ પ્રમાણે જ આયોજન થાય અને એનું સારું નેતૃત્વ થાય તો Gujarat ની જનતા, અમદાવાદની જનતાને ખૂબ મોટો લાભ મળશે અને એ બધું સરકાર નિયંત્રણ હેઠળ થવું જોઈએ.
ચોક્કસથી સરકારના નિયંત્રણ હેઠળ અને એક જે પ્રકારે વાત કરી કે વિચાર શક્તિ અને જેને પણ એની કમાન સોંપવામાં આવે છે તે તેવો વ્યક્તિ હોવો જોઈએ કે તેમાં રસ દાખવે, અને એક ભ્રષ્ટાચાર એક મહત્ત્વનો મુદ્દો આ બાબતમાં હોતો હોય છે. જનતા પણ એ બાબતે ખાસ સવાલો ઉઠાવતી હોય છે, ત્યારે તેને લઈને પણ આ જે ટાસ્ક ફોર્સમાં તેવા સવાલો ન ઉઠે અને આગામી સમયમાં ટ્રાફિક નિયંત્રણ માટે એક સારા પગલાં લેવાય, સમગ્ર Gujarat માં મોટા શહેરોનો આ જે પ્રશ્ન છે તે હલ થાય, તે મુદ્દે આગળ હવે કામ કેવી રીતે થશે તે પણ એક જોવાનું રહેશે. તો ચર્ચામાં જોડાયા પ્રવીણભાઈ અને સાથે જ આરસી પટેલ સાહેબ, બંનેનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, HOT TOPICમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.